તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે દ્રોણેશ્વર. અને તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે દ્રોણેશ્વર મહાદેવના દર્શન કરવા. અને આ સાઈડમાં ડેમ છે, દ્રોણેશ્વર ડેમ. તો તમને હવે એ બતાવું. અને આ તો વિડીયોની શરૂઆત કરતા પહેલા જય માતાજી અને બાપા સીતારામ અને હર હર મહાદેવ. તો આપણે હવે આજ આપણે જવાનું છે દ્રોણેશ્વર મહાદેવ, જે અહીંથી અમારે થાય છે 20 કિલોમીટર દૂર. અને રસ્તામાં આપણે બધા લોકેશન બતાવવાના છે અને બધો નજારો, ગાંડી ગીરનો નજારો તમને બતાવવાનો છે. અને અમારી હારે છે આ ભાઈ હર્ષદભાઈ અને આ અમારી ગાડી છે. તો આગળ વિડીયોમાં રહેજો. તો મિત્રો હવે રસ્તામાં બેડિયા ગામ આવી ગયું છે અને કંઈક નજારો ભાઈ ચેક કરો. અને નજારો એક નંબર છે. અને આજ વરસાદ પણ નથી અને ઘણા સમયથી વરસાદ હતો, આજ વરસાદ બંધ થઈ ગયો છે. અને ભાઈ એક વખત નજારો ચેક કરો તમે. આ જુઓ તમે નજારો બધો. આ બાજુ નજારો ચેક કરો, આ બાજુ એકદમ નજારો એ ઘટે નહીં. તો મિત્રો આ છે બેડિયા ગામ અને હવે અહીંથી આપણે ધોકડવા બાજુ જવાનું છે. આ છે હાઈવે. તો મિત્રો આ છે ધોકડવાની રાવેલ નદી અને નદીમાં પાણી ચાલુ થઈ ગયું છે, જોઈ લો. તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છીએ હવે ધોકડવા પેટ્રોલ પંપે. ને તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે દ્રોણેશ્વર અને આ છે ગુરુકુળ. આ બાજુ આ સાઈડ ગુરુકુળ છે અને આ સાઈડ છે કષ્ટભંજન હનુમાનજી મહારાજ. ને થોડા થોડો વરસાદ ચાલુ છે થોડો થોડો, અને આપણે જવાનું છે હવે અંદર. હું તમને બતાવું અંદર કેવું છે. તો મિત્રો એકવાર તમે નજારો ચેક કરો. આ છે કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ, એનું મંદિર છે ને એકદમ સામે બાજુ ફોટો પાડવાનું છે, ફોટોશૂટ કરવાનું. અને આ તમને દેખાય છે એ દ્રોણેશ્વર ડેમ છે. અને આ ભાઈ બધી એક નંબર નજારો. તો મિત્રો ફાઇનલી મિત્રો આપણે દર્શન કરી લીધા છે કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના. અને હવે હું તમને આ સાઈડમાં ડેમ છે દ્રોણેશ્વર ડેમ, તો તમને હવે એ બતાવું. અને આ પૈસલ બનાવવામાં આવ્યું છે અહીંયા. આ પૈસલ અહીંયા ચડીને ડેમ જોવાનો છે, નજારો જોવાનો. તો હું તમને બધું અહીંયા બતાવું કે આ બાજુ છે ડેમ છે અને કેન્ટીન છે, અને ભાઈ અહીંયા બેહવાની એક નંબર જગ્યા અને લોકેશન પણ એક નંબર છે. ઓલી બાજુ જે વિડીયો શૂટિંગનું છે ત્યાં પણ જવાનું છે આપણે. અને આ મંદિરે આપણે દર્શન કર્યા. તો હવે આપણે હું તમને ડેમનો વ્યૂ બતાવું. તો ફાઇનલી મિત્રો હવે આપણે અહીંયા આ બાજુ જ્યાં ગુરુકુળ હતું ત્યાં તમને બધું દર્શન કરાવ્યા હનુમાનજી મહારાજના. અને હવે આપણે જવાનું છે આ દ્રોણેશ્વર ડેમ છે ત્યાં નીચે. આ ભાઈ આવી જશે ગાડી લઈને, હવે જઈએ બાજુ. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ દ્રોણેશ્વર ડેમ. ને તમે એકવાર ડેમનો નજારો ચેક કરો. અને આ બાજુ છે, આ સાઈડ દ્રોણેશ્વર છે, ત્યાં આપણે જવાનું છે દ્રોણેશ્વર મહાદેવે. અને એકવાર તમે આ ડેમનો નજારો ચેક કરો ભાઈ. અહીંયા બધા નાવા બહુ આવે લોકો.
તો એકવાર આ ડેમનો નજારો ચેક કરો અને કોમેન્ટમાં કહો કે તમને વ્લોગ કેવો લાગ્યો. અને હવે બસ તમને ખાસ નમ્ર વિનંતી છે કે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો ચેનલને, અને આવા જ વિડીયો આવતા રહેશે હવે. અને એકવાર આ તમે ડેમ ચેક કરો, ડેમનો નજારો, અને કોમેન્ટ જરૂર કરજો અને હર હર મહાદેવ લખજો ભાઈ. તો ફાઇનલી મિત્રો, આ તો દ્રોણેશ્વર ડેમ, જ્યાં હમણાં ડેમ આખો ભરાઈ ગયો અને બહુ વરસાદ હતો હમણાં 2-3 દી પહેલાં. અને હવે આપણે જવાનું છે દ્રોણેશ્વર મહાદેવના દર્શન કરવા, તો વિડીયોમાં રહેજો ભાઈ. તો ફાઇનલી મિત્રો, પહોંચી ગયા આપણે દ્રોણેશ્વર મહાદેવના દર્શન કરવા અને ગાડી અહીંયા મૂકી દીધી છે. અને હવે હું તમને દ્રોણેશ્વર મહાદેવના દર્શન કરાવી દઉં. તો મિત્રો, આ બાજુ છે દ્રોણેશ્વર મહાદેવ ને આ નદી છે. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે દ્રોણેશ્વર મહાદેવના દર્શન કરવા અને હું તમને બતાવી દઉં અને આ બધું વ્યૂ, અને તમે દર્શન કરી લો. આ બાજુ જોવો છો નંદી મહારાજ છે અને આ બાજુ હનુમાનજી મહારાજ. અને મિત્રો, આ છે દ્રોણેશ્વર મહાદેવ. અને અહીંયા મિત્રો કહેવામાં આવે એવું કે ગુરુ દ્રોણ હતા, તેણે આ મંદિરની સ્થાપના કરી અને આ શિવલિંગની સ્થાપના કરી. પછી કંઈક એના શિષ્ય હતા, એનું નામ તો મને નથી ખબર. પછી એના શિષ્યને જ્યારે તરસ લાગી ત્યારે ગુરુ દ્રોણે એક બાણ માર્યું અને બાણ માર્યું એટલે પાણી આવ્યું અને પછી આ શિવલિંગ ઉપર અવિરત અત્યારે પાણી ચાલુ રહે છે. તમે વિડીયોમાં જોવો. તો મિત્રો જોવો, આ પાણી આખા મંદિરમાં પાણી છે અને આ અવિરત પાણી ચાલુ રહે છે ઉનાળામાં પણ.
અને આ છે નંદી મહારાજ. અને અહીંયા જે પાણી નીકળે છે મિત્રો, શિવલિંગ માથે જે પાણી છે એ નીચેથી અહીંયા થઈને આ કુંડમાં આવે છે ને આ કુંડમાં થઈને મિત્રો અહીંયા આવે છે પાણી અહીંયા. તો મિત્રો આવો કંઈક ઇતિહાસ હતો દ્રોણેશ્વર મહાદેવનો. અને ભાઈ તમને જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આવા નવા વિડીયો આવતા રહેશે. અને આ વિડીયો ભાઈ અહીંયા કરું છું પૂરો, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પ્લીઝ મિત્રો એકવાર જરૂરથી કરજો.